હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એસએમ ગુજરાતી સ્ટોરીમાં. આજે હું તમને એક પ્રેરણાદાયક વાર્તા કહેવાની છું. તો વાર્તાનું નામ છે કે રાજકોટનો દીવો. રાજકોટ શહેર ગુજરાતનું હૃદય, જ્યાં સંસ્કૃતિ એક નવી વિચારધારાનો સંગમ થાય છે. આ શહેરમાં એક નાનો યુવક રહેતો હતો. નામ હતું મિત. મિતના પિતા છાપરું વેચતા હતા. ઘર સીધું ચાલતું ન હતું. પરિસ્થિતિઓ કઠણ હતી, પણ મિતના સપનાઓ ઊંચા હતા. એ ઇજનેર બનવા માંગતો હતો, પણ ઘરની સ્થિતિને કારણે ઘણા લોકો કહેતા, રાજકોટનો છાપરાવાળાનો દીકરો કેમ ઇજનેર બનશે? કંઈક નાનું કામ શોધી લે. મિતે બધાની શંકાઓને શાંતિથી સાંભળી, પણ પોતાના મનની હિંમત નહીં ગુમાવી. એ રોજ પિતાને મદદ કરતો અને રાતે દીવાની જ્યોત નીચે અભ્યાસ કરતો. એક દિવસ રાજકોટમાં આવેલી એક મોટી તાલીમ કક્ષામાં પ્રવેશ માટે પરીક્ષા હતી. મિતે પણ આપી. બધાને આશ્ચર્ય થયું કે શહેરી વિદ્યાર્થી વચ્ચે કેમ પ્રથમ નંબર લાવ્યો? તેના પછી એ અમદાવાદ અને પછી મુંબઈ ગયો. અંતે વિદેશની સ્કોલરશીપ મળી. છ વર્ષ પછી પાછો આવ્યો, એક સફળ ઇજનેર અને રાજકોટના યુવાનો માટે પ્રેરણાના સ્ત્રોત બનીને. ત્યારે તેણે સૌપ્રથમ સેમિનાર આપ્યો ત્યારે તેણે કહ્યું કે હું એ જ છોકરો છું જેને કદી લાઇટ નથી મળી, પણ દીવો મળ્યો છે. મનનો દીવો એ આશાનો દીવો છે. હું રાજકોટનો દીવો છે. મારા શહેરે મને અજવાળું આપ્યું છે.